મિત્રો, બારડોલી તાલુકાના મઢી રેલવે સ્ટેશન પર નંદુરબારથી સુરત જતી મેમુ ટ્રેન મઢી રેલવે સ્ટેશન પર આવી હતી. જે ટ્રેન શરૂ થયા બાદ એક યુવકે ટ્રેનમાં ચડવાની કોશિશ કરી હતી. જોકે ટ્રેન પૂરજોશમાં ચાલી રહી હતી, જેથી ટ્રેનમાં સવાર કેટલાક લોકોએ યુવકને ન ચડવા માટે જણાવ્યું હતું. તેમ છતાં યુવક ચડવાની કોશિશ કરતો હતો. જે દરમિયાન ચડતી વેળાએ ટ્રેનના પગથિયા પરથી યુવાનનો પગ લપસી ગયો હતો અને તે નીચે પડી ગયો હતો. આ અકસ્માતમાં યુવક ટ્રેન અને પ્લેટફોર્મની વચ્ચે ફસાઈ ગયો હતો. અંતે અંદાજિત 200 ફૂટ જેટલો ઘસડાયા બાદ યુવક ટ્રેન નીચે આવી ગયો હતો અને તેનું શરીર કમરના ભાગેથી કપાઈ ગયું હતું. તેના શરીરના બે ટુકડા થઈ ગયા હતા. મિત્રો, મૃતક યુવકના જમણા હાથ ઉપર ઉમેશનું ટેટુ દોરાવેલું છે તથા જમણા હાથ ઉપર ફૂલવાળા ટેટુમાં ઉમેશ લખેલું છે. યુવકે કાળા કલરની ટી શર્ટ તથા સફેદ કલરનું જીન્સ પેન્ટ પહેરેલું છે. મિત્રો, આ સમગ્ર ઘટના અંગે રેલવે પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. તો મિત્રો, આ ઘટના વિશે તમે શું કહેશો તે કોમેન્ટ કરીને જરૂર જણાવો.